નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. વિજલપુર વિજલપુર જાણે હવે ગુંડા તત્વો માટેનો એક નવો અડ્ડો બન્યો હોય એવું લાગી રહ્યું છે. નજીવી બાબતોની અંદર ચપ્પુ, તલવાર, દંડા, લાઠી એ કોઈ સામાન્ય બાબત થઈ ચૂકી છે વિજલપુર માટે. ગઈકાલની આ ઘટના જુઓ. ગઈકાલે શિવગંગા આરો વોટર કે જે મારુતિનગરમાં આવ્યું છે, એની સામે રાત્રિના સાડા નવ કલાકે પોતાની માલિકીની બાઇક ઉપરથી ઉતરવા માટે કહેવા જતાં બાઇક પર બેઠેલા અસામાજિક તત્વો દ્વારા ખિસ્સામાંથી ચપ્પુ કાઢી સીધો હુમલો કરી દેવામાં આવ્યો, જે સીસીટીવી કેમેરામાં સ્પષ્ટપણે આપ જોઈ શકો છો. જે સંદર્ભે અરજી કરવામાં આવી વિજલપુર પોલીસ સ્ટેશનની અંદર, પણ વિજલપુર પોલીસ સ્ટેશન અમે બોલી રહ્યા છે ત્યાં સુધી હજુ કોઈ પણ એક્શન લીધી નથી, બલકે ચપ્પુ મારનાર વ્યક્તિ અત્યારે પણ વિજલપુરની અંદર ખુલ્લેઆમ ફરી રહ્યા છે. ઈજાગ્રસ્ત થનાર લક્કી ચતુરસિંહ શેખાવત કે જે છૂટક ડ્રાઈવરનો ધંધો કરે છે, એની ખાલી એટલી જ ભૂલ કે પોતાની માલિકીની મોટરસાયકલ પરથી અન્ય જે બેઠેલા લોકો છે એને ઉતરવા માટે કીધું. જે બાબતમાં માઠું લાગી આવતા બાઇક પર બેઠેલા વ્યક્તિએ પોતાના ખિસ્સામાંથી, એટલે તમે વિચાર કરો કે જ્યારે કલેક્ટર જાહેરનામા બહાર પાડે છે, વિજલપુરની અંદર કોમ્બિંગ થાય છે, ત્યાંથી હથિયારો પણ ઉઘરાવવામાં આવે છે, ઘરથી હથિયારો મળે છે, તેમ છતાં લોકો ખિસ્સામાં ચપ્પુ લઈને ફરી રહ્યા છે અને ખિસ્સામાંથી ચપ્પુ કાઢી અને આ લક્કી ચતુરસિંહ શેખાવતને ઘા કરવામાં આવે છે. એને ત્રણ ઘા વાગે છે. રાતોરાત સિવિલની અંદર જઈ એને ટ્રીટમેન્ટ લેવી પડે છે. હજુ પણ લક્કી ચતુરસિંહ શેખાવત સિવિલમાં જ એડમિટ છે એવા માહિતી અમને મળી રહી છે. તો શું વિજલપુર પોલીસ આની ઉપર કોઈ એક્શન લેશે ખરી? કારણ કે હજુ સુધી જ્યારે કોઈ એક્શન લેવામાં નથી આવી, ચપ્પુ મારનાર ખુલ્લેઆમ ફરી રહ્યા છે. ગઈકાલ રાતની અરજી આપવામાં આવી હતી, તેમ છતાં પણ શા માટે આ લોકોને છાવરવામાં આવી રહ્યા છે? અથવા તો એમની ઉપર શું કોઈ આકાનો હાથ છે કે જેના કારણે પોલીસ કોઈ એક્શન લેતી નથી? શા માટે? જ્યારે ખબર છે કે વિજલપુરની અંદર વારંવાર આવા છમકલાઓ થાય છે, વિજલપુરની અંદર વારંવાર કોઈને કોઈ માથાકૂટ થતી હોય, વિજલપુરની અંદર વારંવાર હુલ્લડો થતા હોય, તો શા માટે વિજલપુર પોલીસ એક્શનમાં નથી આવતી? કે હવે પોલીસનો ડર વિજલપુરને રહ્યો નથી? તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
A to Z College of Nursing Science and Research ખાતે અમે એવું માનીએ છીએ કે એ માત્ર એક પ્રોફેશન નથી, પરંતુ એક કોલિંગ છે. અમારો પ્રોગ્રામ તમને સ્વાસ્થ્ય સંભાળની ગતિશીલ દુનિયામાં આવનારા ચેલેન્જીસ અને ઓપોર્ચ્યુનિટીઝ માટે તૈયાર કરવા માટે રચાયેલ છે, જેમાં D M L T, P G D M L T, G N M, A N M, O T technician, dialysis technician અને હોસ્પિટલ આસિસ્ટન્ટ ટેકનિશિયનના પેરામેડિકલ કોર્સિસ ચાલી રહ્યા છે.
એડવાન્સ લેબ્સથી લઈને ક્લિનિક એક્સપિરિયન્સ સુધી અમારો અભ્યાસક્રમ તમને હેલ્થકેર પ્રોફેશનલ તરીકે શ્રેષ્ઠ બનાવવા માટે જરૂરી નોલેજ, સ્કિલ્સ અને કોન્ફિડન્સ આપવા માટે વિચારપૂર્વક તૈયાર કરવામાં આવ્યો છે. ત્યારે વધુ માહિતી માટે સંપર્ક કરો સ્ક્રીન પર દેખાતા નંબર પર અને પરિપૂર્ણ પેરામેડિકલ કરિયરની તમારી સફરની શરૂઆત કરો.